છોટાઉદેપુરના મોટી સઢલી જિલ્લા પંચાયતમાં ભાજપમાં ગાબડું. છોટાઉદેપુરમાં દિવસેને દિવસે આપ નેતા વિનુ રાઠવા દ્વારા આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે. આજરોજ મોટી સઢલી જિલ્લા પંચાયતના ખડકવાડા ગામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો, જેમાં છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા, સહપ્રભારી સુખરામભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત બેઠકના પ્રમુખ ભાવસિંહભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં લોકો ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, જેમાં ચાલુ વર્તમાન ભાજપના જિલ્લા પંચાયત સભ્ય લીલાબેન વિરેન્દ્રસિંહ રાઠવાના ભત્રીજા રઘુભાઈ ઇન્દ્રસિંહ રાઠવા અને તેમના સ્નેહજનો ભાજપ છોડીને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વિચારધારાથી પ્રભાવિત થઈ છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવાના હસ્તે ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં જોડાયા.
સરસ રાઘુભાઈ, જો હંમેશા આપણે સદસ્યતા અભિયાનમાં આપણે સૌ ગામ આગેવાન, યુવા મિત્રો, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી શ્રી વિનુભાઈ રાઠવા, આ સદસ્યતા અભિયાન જોડવાનો કાર્યક્રમ એક તારીખથી આપણે સૌએ આમ આદમી પાર્ટી તરફથી ચાલુ કર્યો છે. તો આજે આપણે આ ખડકવાડા ગામે પણ રાખ્યો છે. ખડકવાડા ગામમાં જે આગેવાનોની ઈચ્છા કે આમ આદમી પાર્ટીની વિચારધારા અને ચૈતરભાઈ વસાવા એમએલએ ની વિચારધારા સાથે લોકો જોડાવા માંગે છે, તેથી એમની ઈચ્છા હતી કે આપણે પણ ખડકવાડા ગામમાં આ આપણે અભિયાન ચાલુ કરીએ અને નવયુવા ગામના વડીલો ને આપણે એમને વાત પહોંચાડીએ અને આમ આદમી પાર્ટીમાં એમને જોડીએ. એના એના લીધે આજરોજ આપણે મળ્યા છે. તો સૌપ્રથમ તો અહીંયા જેટલા આપણા યુવા ચૈતર વસાવાના વિચારધારામાં આપણે અહીંયા ભેગા મળ્યા છે, તો તમારા સૌનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને આગળ આપણે કાર્યક્રમને આગળ વધાવતા ગામના સૌ આપણા વડીલો વડીલોને છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા એમને ખેસ ધારણ કરાવશે. તો જે આગેવાનના નામ બોલું છું તે આગળ આવી જાય. રાઘુભાઈ, વિનુભાઈ, અરવિંદભાઈ, ભાવસિંહભાઈ, ઉદયસિંહભાઈ, કટુભાઈ, કાનસિંહભાઈ મહારાજ આવી જાઓ, બધા આવી જાઓ.
આવકાર આવકાર આવો તો પાછો નહીં જાઓ. ઊભો રહી બી જાવ તું. દાદા.
સુરસિંહ આવી જાઓ આ બાજુ.
દોરા ભાવ દો પાછા વાર કમ્પ્લીટ લાગુ જોઈએ કે.